હલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં છો ને? હું એકદમ મજામાં છું. અને જો અટાણે ગાયુંને લઈને જાઉં છું સારવા માટે. જો આપણે ગાયું તો આગળ નીકળી ગઈ છે. આગળ બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહીશું. જો આપણી ગાયો આગળ વહી ગઈ છે, હું પાછળ રહી ગયો છું. એક વસ્તુ લેવાનું છે, એ ફ્રૂટનું નામ તમને હું કે કોમેન્ટમાં તમે જણાય. તો આપણા કૂતરો ટોની છે, એ ગમે ના જવું હોય ને હારે હોય. મારા પપ્પાને બહાર ગયા હતા, પછી કહું ગાય લઈને જાઉં, બસ તરત વી આવે ઘેરે. આ અમારે છે ધારી, આ જંગલમાં ગાયું સારવા જઈએ. આ બીજી ગાયું છે, એને હારે સરે અમારે ગાય, મા દીકરી બી. જો મિત્રો, આપણી ગાય જાગ સરતી ત્યાં ઊભી છે, મા દીકરી બે. બીજા માલ જો સરે છે, એને હારે કાયમ સરે ગાય. જો આપણી ગાય અહીં ઊભી છે અને આગળ હું વયો જાય મેકીને, પછી વી આવશે ગાય, માલ ભેગી સરશે, હું વયો જાય ઘેરે. આસમાં પપ્પા નતા ઘેરે, બહાર ગયા હતા, એટલે હું મેકવા આવ્યો, નકર તો મારે મેકવા આવવા ન થાય, વહેલા ઉઠીને મેકી જાય ગાયુંને. હવે કાંઈ સરવાનું તો બહુ કાંઈ રહ્યું નથી, તો એ સરે પછી હમણાં થોડાક દિવસ સરવા આવશે, પછી તો વી આવવાની છે, એટલે પછી વિયા હે, પછી કાંઈ સરવા આવશે નહીં ઘેરે. પાલો હજી કે લીધો નથી. આમાં જંગલ છે, હું જો બતાવું આગળ તમને. જો મિત્રો, આપણી ગાયો જાય, રાધા સરે છે, અહીંયા જો એની માં સરે છે, હીર મા દીકરી. આ બીજી ગાયું સરે છે.
અને હું જો આ આપણે હંધી ગાય સરે છે ને હું આ બેઠો છું. તો આપણી ગાય એટલા આમ સરે છે ને હું આ બેઠો.